નમસ્કાર મિત્રો, આજે ડૉક્ટર યુવરાજ મહેતા પ્રાથમિક શાળા 89બી, મોરબી રોડ, જકાતનાકા, નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ સંચાલિત આ શાળામાં ધોરણ 5ના બાળકોનો ઇનામ વિતરણ કાર્યક્રમ સંપન્ન કરવામાં આવ્યો. મુખ્ય દાતા વર્ગ શિક્ષક અતુલભાઈ રોજારા દ્વારા, Master atul sir દ્વારા અહીં દરેક બાળકોને, જે સિદ્ધિ પ્રાપ્ત કરનાર બાળકોને શૈક્ષણિક વસ્તુઓ ઇનામમાં આપેલી છે. જેમાં ગયા વર્ષે ધોરણ 4માં 1થી 3 નંબર આવેલ બાળકો, બાળમેળામાં સારી પ્રવૃત્તિ કરનાર બાળકો, ગયા વર્ષે એકમ કસોટીમાં સારા માર્ક્સ લાવનાર બાળકો, ગયા વર્ષે હાજરીમાં સૌથી સૌથી વધુ હાજરી હોય એવા બાળકોને સન્માનિત કરવામાં આવ્યા. સાથે સાથે વર્ષ દરમિયાન જે બાળકોને આપણે ઠપકો આપવો ન પડ્યો એક પણ વાર, એવા બાળકો, શાંત બાળકોને પણ ઇનામ આપવામાં આવ્યું છે. તો ચાલો જોઈએ આપણે આ વિડીયોમાં આ બાળકો ક્યાં ક્યાં છે, તેને શું શું વસ્તુઓ આપવામાં આવી, તે આપણે આ વિડીયોમાં જોશું. વર્ષ 2025-26, ધોરણ 5, વર્ગ શિક્ષક અતુલ રોજારા, Master atul sir. ગયા વર્ષે ધોરણ 4માં 1થી 3 નંબર આવેલ બાળકો, એકમ કસોટીમાં સારું પ્રદર્શન કરનાર બાળકો, તેમજ વર્ષ દરમિયાન સારી હાજરી, 200 ઉપર દિવસ જેઓએ હાજર રહ્યા છે તેવા બાળકો, તેમજ બાળમેળામાં સારી કૃતિ, સારી એક્ટિવિટી કરનાર બાળકને સન્માનિત કરવા માટેનો આ કાર્યક્રમ રાખેલ છે. આપ જોઈ રહ્યા છો કે ઇનામ વિતરણ કાર્યક્રમમાં દરેક બાળકને એક pad, ball pen, colour pencil, pencil ફૂટપટ્ટીનો set, sketch pen, box આવી વસ્તુઓ આપી બાળકોને પ્રોત્સાહિત કર્યા છે. બાળકોના આત્મવિશ્વાસમાં વધારો કરવામાં આવેલો છે. આપ અહીં જોઈ રહ્યા છો કે દરેક બાળકને આ શૈક્ષણિક ગિફ્ટ આપી આ વર્ષે પણ સારું પ્રદર્શન કરે એ માટે પ્રોત્સાહિત કર્યા છે. બાળકોના આત્મવિશ્વાસમાં ચોક્કસ વધારો થશે. અહીં જોઈ રહ્યા છો કે સરસ મજાની વસ્તુઓ બાળકોને આપી આ કાર્યક્રમને સન્માનિત કરી પૂર્ણ કરવામાં આવેલ છે. અસ્તુ.